નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા તાલુકાના ખુમાપુર ગામમાં જેટકોનું 220 કેવીનું સબસ્ટેશન મંજૂર થતાં જેટ્કોના અધિકારીઓ દ્વારા સબસ્ટેશન બનાવવા માટે પોલીસ કાફલા સાથે કામગીરી હાથ ધરાઈ હતી. ખુમાપુર ગામમાં 220 કેવીના સબસ્ટેશન સંદર્ભે પ્રચંડ વિરોધ પ્રદર્શન જાગૃત ગ્રામજનોએ કર્યો છે. સબસ્ટેશન અન્યત્ર જગ્યાએ ખસેડવા જાગૃત ગ્રામજનોની માંગ ઉઠી છે. ખુમાનપુર ગામમાં તૈયાર થનાર 220 કેવીના સબસ્ટેશનનો ગ્રામજનો દ્વારા જોરશોરથી વિરોધ પ્રદર્શન કર્યો હતો. જેટ્કોના અધિકારીઓ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે સબસ્ટેશનની કામગીરી શરૂ કરાતા વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રામજનોએ ભારે હોબાળો મચાવ્યો. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું કે, મંજૂર થયેલા જેટકોનું 220 કેવી સબસ્ટેશન અન્યત્ર જગ્યાએ ખસેડવા ગ્રામજનોની માંગણી પ્રવર્તી છે. મંજૂર થયેલા 220 કેવીનું સબસ્ટેશન અન્યત્ર જગ્યાએ નહીં ખસેડાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, આગામી ચૂંટણી દરમિયાન મતદાનનો બહિષ્કાર કરીશું તેવી ગર્ભિત ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી હતી. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.